તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો આપણે પેલી ઘોડી બતાવી નાખશું. આને નવી લાવી છે, આ સ્ટેન્ડ લાવ્યું છે અને આ રહ્યું આ ઝોનું સ્ટેન્ડ છે મિત્રો. અને આ રહ્યું નવું લાવ્યું છે, આનું અનબોક્સિંગ કરવાનું છે. શું કેવું, વ્લોગની અંદર જોડ્યા રહેજો. જો આ પીલું છે કે શેણ છે ને? તો મિત્રો, આપણે અનબોક્સિંગ કરા. આ જગ્યા સારી હોય કંસાયણું. લો ભગા ભાઈ, કેમેરો પકડી રાખો. તો મિત્રો, આપણે આને ખોલી નાખો,
આ તમને અનબોક્સિંગ.
અમે બતાવજો. રેડી, ઓનલાઈન ઓર્ડર છે મિત્રો, મીશો પર.
ના, મેં ક્યાં કીધું ઓનલાઈન વગરનો છે. તમે આથી ભાગી દાવાની મને લાગે તમે છો એવા એક્ટર કેવાય ને, એક્ટર કેવાય ને અમારે.
ના ભાગે, ના ભાગે, ના ભાગે ભગા. હા, શું મિત્રો, તમે જોઈ શકો છો, આ પેક થઈને આવી છે આવી. આમાં કંઈ નહીં,
રબર તો ખોલો, કોઈ આવડતું નહીં.
એમ નહીં. આ જોવું રમું તો
આ તો જ નાખો, શું કરવાનું?
ભાગી ના જાય ને એટલે આટલું બધું બોક્સ કરીને આલે કોણ પેક.
આ બહુ મોટી હતી નહીં,
જી, આરી ખૂબ મોટી હતી અને મોંઘી હતી આ તો મિત્રો, આ થોડી સસ્તી છે.
સસ્તી પણ નવી લાગે છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો.
માઇક નહીં આવતું ચમ?
હે, આ જો બતાવી લાખો કને થોડુંક.
માઇક નહીં આવે ને?
આ ટાઈપનું હશે, આ ટાઈપનું દેખે તો.
હવે મારે તપે સારું છે એટલે હવે અનબોક્સિંગ કરી નાખો.
ઊભા રહો, ઊભા રહો. આજે સાઈડમાં મિલતા હાલ અને આમાં કોક છે.
માઇક ભૂલી ગયું.
આ શું કુકન કોક આલી કોણ, આ સોંપડી આલી કોણ, આ ના સોન લાગી છે કોણ. આ ટાઈપ યુઝ કરવાનો આનો કોણ, તમે જોઈ શકો છો મિત્રો, આ ટાઈપ આનો યુઝ કરવાનો છે.
આ તમે વાંચો નહીં, જોઈ શકો. એ ઉભા રહી દો, અનબોક્સિંગ નાખ, બધું બગડવાનું.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ રહી આપણી ઘડી.
બટન દબાવ દો.
આ તો ફોટો પાડવા માટે આમ દબાવવાનું.
શું કરતો?
બરો હજુ એમ બતાવો દો.
અને બધું ગોઠવું લાવ્યું કે ગોઠવું પડશે? હા,
આમાં તો મને કંઈ ખબર પડતી નહીં કોણ
હલો આયા પાવળિયા, હલો આયા.
કેમ
આપણે ચાવ આવે બસ. આ તો બહુ મોટી છે.
આ તો જબર મોટું છે.
આટલી થાય કોણ.
એમ કરજો, એમ બતાવજો મને.
એ પાસે કેમેરામાં વિડીયો બનાવી કરતા.
વિડીયો હું તારી સારી
ના, હજુ નીકળે છે તો
હજી કાઢ દો થોડી. આ મને આમાં ભાગી ના નાખ, તને ખલવાવશે.
ના, હજુ નીકળે છે.
બસ બસ. અને હારી
જામ થઈ ગઈ, જામ થઈ ગઈ હે.
પછી આટલી આટલી દસ. અને આ કન ફોન મેળવાનો હારી.
આ ફોન મેલ દો.
ઉભો રહો, આમ પકડી રાખો.
બટન આવ્યું છે.
એ તો ફોટા પાડવાનું, બંધ કરવાનું.
આ શેનું બટન છે?
એ ફોનને કનેક્ટ
એ વિડીયો વોટિંગ વોટિંગ ચાલુ થતું. આ ઉડી જાય, પકડો તો. અરે કોમ નહીં, કોમ નહીં. બીજું તો જાતું શોખ જાતું, કોમની ચીજ ના આવી જાય. અલ્યા, હમણાં ભૂલામ પસાડે. આ મિત્રો, અહીં કનો ફોન મિલવાનો છે, તમે જોઈ શકો છો.
અહીંયા તો લોબુ થાય.
લાબુ થાય ને તારના ફોન ચા હમાય.
કન્ટિન્યુ કરું, કન્ટિન્યુ કર્યું
મેં કીધું ના થાય.
ના ના, કન્ટિન્યુ ના કરો. અને આમ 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 મેલીને વિડીયો ઉતારવી હોય તો ઉતરે મિત્રો.
તો
તમે
એમાં કંઈ આવી નહીં મિલવાનું પાવર બાવર.
આમ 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 વિડીયો ઉતરે.
એમાં શું આવ્યું?
આ તો આમ મેલવાની ખાલી કર,
એ આ મને હવે ખબર પડી.
આમ મેલવાની, આમ વિડીયો ઉતરે કોણ ને અહીં આમ ફોન મેલીને
આ એ મને હવે ખબર પડી. આ તો ઊભો વિડીયો બનાવે તો બને.
ઊભો વિડીયો બનાવે ને આમ વિડીયો બનાવો. તો મિત્રો, તો આજના વ્લોગની અંદર તમે જોઈ શકો છો. આજે પેલું
બતાવજો મને.
મિત્રો બતાવી લા.
એ કાંઈ.
તો અમે એ કારી જોની ઘોડે લાવી હતી અમે પહેલાં. તો મિત્રો, એને આવું ફોન મેળવાનું તૂટી ગયું હતું, એટલે હવે ઓનલાઈન મંગાવી દેવું છે આપણે. તમે કોમેન્ટ કરજો મિત્રો, ઓનલાઈન કેવી વસ્તુ આવે. તો મિત્રો, આજના વ્લોગની અંદર આટલું જ. મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી.